જો દિવાળીમાં મીઠાઈ ખાઈને કંટાળી ગયા છો તો આજે જ બનાવી નાખો ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવા બોમ્બે સ્ટાઇલ ચીઝ મસાલા પાઉં બનાવીશું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે નોનસ્ટિક પેનમાં મેં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખ્યું છે. ઓઇલ ગરમ થઈ ગયા બાદ 1/4 ચમચી જેટલું જીરું અને 1/4 ચમચી જેટલી હિંગ નાખી અને 3 નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દીધી છે. અને ડુંગળીને એકદમ ઝીણી બારીક સમારેલી અને ડાર્ક કલર થાય અને થોડોક એવો હલકો કલર ચેન્જ થાય તે ત્યાં સુધી એને સોતરીશું. ત્યારબાદ અહીંયા ઝીણા સમારેલા ટામેટાં અને ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરી અને સારી રીતના ચમચાની મદદથી મિક્સ કરી લીધું છે. ત્યારબાદ અહીં મસાલામાં હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલું પાઉંભાજીનો મસાલો નાખ્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અડધા નંગ જેટલો લીંબુનો રસ અને 2 ચમચી જેટલા ઝીણા બારીક સમારેલા ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે. હવે બધું જ વેજીટેબલ્સને ચમચાની મદદથી ખૂબ જ સારી રીતના એને મિક્સ કરી લઈશું. આ પાઉં છે એ તમે લેફ્ટ ઓવર પાઉંમાંથી પણ બનાવી શકો છો અને બાળકોને તો બહુ જ ભાવશે. જો તમે આવી રીતના પાઉં વધ્યા હોય તો તમે ઘરે સાંજના નાસ્તા માટે આવી રીતના ચીઝ મસાલા પાઉં બનાવી શકો છો. હવે અહીંયા 1/4 કપ જેટલું મેં પાણી એડ કર્યું છે, જેથી બધા જ મસાલા સારી રીતના મિક્સ થઈ જાય. અને હવે મિક્સ થઈ ગયા બાદ તેમાં પાઉંભાજીના મેશરની મદદથી આપણે બધા જ વેજીટેબલ્સને આપણે મેશ કરી લઈશું. તો આવી રીતના મેશ કરવાથી તમે પાઉંભાજીનું સ્ટ્રક્ચર આવે તેવું રીતના બની ગયું છે. હવે આપણે મસાલો છે બનીને રેડી થઈ ગયા છે. હવે એ જ પેનમાં મેં 1 ટેબલ સ્પૂન જેટલું મેં બટર લીધું છે. અહીં બટરની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો, પણ બટરથી ખૂબ જ વધારે એવો ટેસ્ટ આવશે. હવે બટર મેલ્ટ થઈ ગયા બાદ આપણે જે મસાલો રેડી કર્યો છે એમાં 2 પાઉં માટે મેં 4 ચમચી જેટલો અહીંયા આ વેજીટેબલ્સનો મસાલો લીધો છે. હવે તેમાં એડ કરી દઈશું અને ચમચાની મદદથી ખૂબ જ સારી રીતના મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા બાદ અહીંયા મેં લાદી પાઉં લીધા છે. લાદી પાઉંને આવી રીતના ચાકાની મદદથી વચ્ચેથી કટ કરી લીધા છે. અહીં જો તમે આવી રીતના એકવાર આ મસાલા પાઉં બનાવી લીધા તો તમારા ઘરમાં જ્યારે પણ પાઉંભાજી કે વડાપાઉં બન્યા હોય ત્યારે બાળકો તો એમ જ કહેશે કે પાઉં વધારે લાવશો, જેથી તમે સાંજના નાસ્તા માટે બીજે દિવસે પણ આવી રીતના મસાલા પાઉં બનાવી શકો છો. મારી રેસીપીઓને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું તો બિલકુલ ફ્રી છે. હવે ઉપરથી થોડું એવું ચીઝ ખમણી લેશું, જેથી બાળકોને તો ખૂબ જ ભાવશે. હવે બંને પાઉંમાં આવી જ રીતના મેં ચીઝ ખમણી લીધું છે અને પાઉંને આવી રીતના ઉપરથી બંધ કરી દઈશું અને બંને સાઈડ આવી રીતના મસાલો લગાવી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ખૂબ જ ટેસ્ટી મુંબઈના પ્રખ્યાત ચીઝ મસાલા પાઉં બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તો આવી જ રીતના બધા જ મસાલા પાઉંને મેં બનાવી લીધા છે. હવે ઉપરથી ફરીથી બાળકોનો પ્રિય એવું ચીઝ ખમણીશું, જેથી બાળકોને તો જોતાં જ ખાવાનું મન થઈ જશે, એટલા ટેસ્ટી અને સ્પાઇસી બનીને રેડી થઈ ગયા છે. દિવાળીમાં જો તમે મીઠાઈ ખાઈને કંટાળી ગયા છો તો આજે જ બનાવી નાખજો આ તીખા.